આજે અમે કલેક્ટર આપવા આવ્યા છે મારું પત્નીનું એ અવસાન થયું છે અને એમાં ડોક્ટર તેના કારણે અમે આવેદનપત્રો અહીંયા આપવા આવ્યા છે કારણ કે અમે જે દિવસે રૂટીન ચેકઅપ માટે ગયા હતા એ દિવસે મારી મિશિસને બ્લીડિંગ ચાલુ થયું અને ફરી બતાવવા ગયા એટલે ત્યારે ડોક્ટરે ડોક્ટર કહેવા મુજબ અમે એડમિટ થઈ ગયા અને ત્યારબાદ ડોક્ટરે ડાયરેક્ટ એને ઓપરેશન થિયેટરમાં લઈને ડિલિવરી કરાવી તો એટલી પૂરી કરાવવામાં આવી છે કારણ કે હું મારો બ્રધરની લો મધરની લો બધા ત્યાં ઓપરેશન હતા અને ત્યારબાદ એ લોકો આવ્યા ને કીધું કે અમને બેબીબી હેલ્થી છે અને તમારી મિસિસ પણ સારી છે એટલે એ અડધો કલાક કે બે કલાકમાં એ સુરક્ષિત છે એકદમ તમે એને સિફારી શકો છો સ્પેશિયલ રૂમમાં એટલે પછી અડધો કલાક પછી મારી મિસિસે કમ્પ્લેન કરી કે મને પેટમાં દુખવું છે એટલે મેં અમે મેને મારા સારા ભાઈ સાથે અમે નર્સને કેવા ગયા એટલે નર્સે કીધું કે તો જે ટાંકા સ્ટીક લીધેલા છે એના કારણે આવું થઈ છે એટલે થઈ જશે એમ કરીને એમ એ લોકોએ હાર્ટ બીટનું પહેલાં તો મશીન જોઈન કર્યું ત્યારબાદ એક બે બોટલ આપી ઇન્જેક્શન આપ્યું ત્યારબાદ એને ઊંટી પણ થઈ હતી એટલે ઊંટીનું ઇન્જેક્શન પણ આપેલું હતું ત્યારબાદ અગિયાર વાગ્યા જેવા સમયે ફરી એ

અત્યારે દેવની ની આસપાસ હતું એટલે ડોક્ટરે એ જ ધ્યાન આપ્યા કર્યું ને એને થોડું થોડું બ્લીડિંગ પણ થતું હતું પછી એમ ઘણા ડોક્ટર લગભગ અગિયાર વાગે આવેલા ને પોણા બે વાગે એના રૂમમાંથી નીકળ્યા ને સવારે એનું બ્લડ રિપોર્ટ કરવામાં આવ્યો અને મને બીજી ક્લિનિકમાં મોકલવામાં આવ્યા અને એ ક્લિનિકમાંથી રિપોર્ટ લઈને આવ્યો તો પેલા જે દિવસે

મારી દીકરીને બહુ એ લોકો ખરાબ ખરાબ ડિલિવરી કરી છે હવાને કે ત્યારે અગિયાર ટકા લોહી સાંજે ડિલિવરી પછી સો ટકા લોહી એમ કે મારી દીકરીને કોઈ દિવસ આખી જિંદગી લોહી ઓછું થયેલું જ નહીં કોઈ વાર મેં ચક્કર બી નહીં આવેલા ચાર કલાક ડૉક્ટર કોઈ દિવસ મારી પાસે બેન ચાર કલાક બેઠી એને આઠ નંબર ડિલિવરી એને અગિયાર વાગે મારી પાસે આવી ગઈ અઢી વાગે ગઈ અઢી વાગે ગઈ સતા મને કે નહીં કે બેન આમ આમ તેમ થયેલું છે કે મેં મોટા દવાખાના લઈને ચાલી જતા તો એ લોકો હારું હારું મને બોલ્યા કર્યું ને પછી એ લોકો આવ્યા હવાર પાછી આવી હવાર આવી હવાર મને કે

પછી ઓટો કલાક પાછી આવી મારી પાસે મને એમ કે બેન કોઠરી બરાબર નથી કોઠરી ગા પછી મારી પાછી આવી કે લાયન્સ ક્લબ એને નાદ પાડી દેલી એટલે પાછી આવેલી મને કે લાયન્સ ક્લબ માં ભાઈ બેન સારું નહીં મળે કઈ નહીં તું કે કેવું દવાખા માં તું કે મને એમ કહ્યું તો પછી પરિમાલ લાદમાં લઈ ગઈ તો કઈ નઈ મેં કહ્યું પછી મેં કીધું તારે ઓપરેશન નથી કરવાનું

વૈભ્યા પછી લોકો મને કે બેન મેં મારી મને બે દિવસ બેન ને ને મારે મારવી છે બસ બીજું કઈ મેં એને ત્યાં ને એટલે ભાઈ કદાચ કઈ મારી પડે એટલે માથી નહી મારા બાકી એને મેં ત્યાં જાની ના બે કલાક થઈને જોઈએ બીજું કઈ નઈ મારે એને જોવી છે ને એને મારવી છે ને મારે એને ઘરે લઈ જાવી છે રાખવી છે મારા છોકરા ને મને રાખવી છે એના છોકરા કે મારે છે એને કેટલી તકલીફ ને ખબર પડે ને છોકરા એને ન્યાય બસ બાર

મારી બેની અઠાવીસ તારીખે સાડા સાત વાગે ડિલિવરી વૈભવ બોર્ડન હોસ્પિટલમાં વૈભવી પટેલ ડોક્ટરના સર્વેલન્સમાં થવાની હતી એમણે ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ નોર્મલ ડિલિવરી કરવાનો એમનો અટેમ્પ કર્યો અને એમણે છેલ્લા અમને બહાર આવીને કીધું કે વેક્યુમ ડિલિવરી થઈ છે એમને અમને ક્લિયરલી કીધેલું કે ડિલિવરી નોર્મલ છે બેબી બી નોર્મલ છે પછી બેનને એમણે શિફ્ટ કરેલા એમાં સ્પેશિયલ રૂમમાં મારી બેનની કન્ડિશન ત્યારે થોડી નોર્મલ નહીં હતી એ ચાલી નહીં શકતા હતા એમણે એમને તમે ખાલી પલ્સીસ હાર્ટ રેટ ને એ બધું મોનિટર કરતા રાખ્યું પછી રાતના એમની સીઝર ડિલિવરી હતી તે ત્યાં ગયા હતા પાછા આવેલા એમને રાતના બી ડાઉટ લાગેલો કે કઈ ખામી થઈ છે એટલે મારી બેન જોડે એ રાતના બે વાગ્યા સુધી બેઠા રહ્યા એ રાતના એ રાતના બે વાગ્યા સુધી મારી બેન જોડે બેઠા રહ્યા ને એમણે નોર્મલી બધા ચેકઅપ ચાલુ રાખ્યા પછી સવારે જયારે મારી બેન ની નોર્મલ ના થઈ મારી બેન જયારે છૂટેલ હોય ત્યારે હંડ્રેડ હતા અને જયારે બી હલનચલન ચલન પણ ટ્રાય કરે હલન ચલન પણ ટ્રાય કરેસન ટ્રાય કરે ચક્કર આવી જાય ને વન ફિફ્ટી હાર્ટ રેટ થઈ જાય બી વૈભવી પટેલે ખાલી એમના હાર્ટ રેટ પર જ ફંક્શન ધ્યાન આપ્યું પછી એમણે એમને એવું કીધું અમારે કહેવાથી કે અમારે એમને ચેકઅપ્સ માટે કરાવું છે તો અઢી વાગે મારી બેનનો ફોન આવ્યો આઈએનએસ માંથી કે એમની અપોઇન્ટમેન્ટ છે જે અમને એમના ડેસ્ક પર જણાવ્યું જાણવી નહીં કરેલી કે આપણે બીજા હોસ્પિટલમાં જવાના છે એમને ક્લિયરલી અમને જાણ નહીં કરેલી અમને પોતે જ કરેલું છે કરવાનું પછી અમે આઈ ત્રણ ને સાડા પોણા ચાર વાગે મારી બેનને ત્યાં પહોંચાડ્યા ત્યાં પહોંચાડ્યો તો એમને રેડિયોલોજી ને કાર્ડિયોલોજીનો રિપોર્ટ કરાવ્યો કારણ કે એમને હાર્ટમાં પ્રોબ્લેમ શોધી હતી એમણે કીધું કે નોર્મલ રિપોર્ટ નોર્મલ આવે છે વૈભવી પટેલ સોનોગ્રાફી રિપોર્ટ સમજી ના શકેલા ને એટલે એમને વૈભવ કાપડિયાને જણાવેલું કે એમને ફોલ્ટ લાગે છે જરાક એટલે સીટી સ્કેન કરાવો તો અમે સીટી સ્કેન કરાવેલા નોર્મલ ને એડવાન્સ સીટી સ્કેન બી કરાવેલા જેમાં અમને ક્લિયરલી કીધેલું કે અઢી થી ત્રણ સેન્ટીમીટરનો કટ છે વૂંડમાં અમે એના કોન્સિક્વન્સીસ જાણીને ને બે ચાર ડોક્ટરોની સલાહ લઈને અમે એમને ના પાડી કે ના એમાં તમારી પાસે નથી કરાવો કારણ કે અમને ભરોસો નથી આવ્યો તમારા પર તો પછી અમે કીધું કે અમે રવા ન કરાવશું તો પછી એમણે એમણે અમને પા કીધું કે અઢી થી ત્રણ લાખ નો તમારો ખર્ચો થઈ જશે રવા ના તો પછી તો બી કીધું કે અમે અમે ત્યાં કરાવવાના તે છતાં પછી એમણે અમે આવીને કીધું કે વેહો કાપડિયા રમાબેન ના કવિતા કાપડિયા છે બેસ્ટ ગાયનાકોલોજીસ્ટ છે ત્યાંના ડોક્ટર આવશે ને પ્રેઝન્ટ રહેશે પરિમલ લાલ બી પ્રેઝન્ટ રહેશે એટલે અમે નિર્ણય લીધો કે યશામાં અમે ઓપરેશન કરાવશું યશામાં અમને મારી બેનને આઠ વાગે શિફ્ટ કર્યા ત્યારે મને ને જીજુને મારી મમ્મી પ્રેઝન્ટ હતા મને ને જીજુને એમને લોહી પ્લાઝમા લેવા મોકલી આપ્યા રેડ રેડક્રોસમાં મારી મમ્મી ખાલી એટલા પ્રેઝન્ટ હતા એમણે મારી બેનનો ઓપરેશનની પ્રોસિજર ચાલુ કરી પણ મારા મમ્મીએ ક્લિયરલી કીધું કે પડ્યા અને કવિટા કાપડ આવે પછી જ ઓપરેશન ચાલુ થશે જીજુ પછી ત્યાંથી રેડ ક્રોસથી આટલા આવી ગયા અને ઓપરેશન ચાલુ કર્યું બધા ડોક્ટર્સના સર્વેલન્સના અંદર બધા ડોક્ટર્સના સર્વેલન્સ વારે વારે બધા ડોક્ટર આવીને કહેતા હતા પરિમણ લાભ આવીને કહેતા હતા કે ઓપરેશન સક્સેસફુલ છે કંઈ જ ખામી નથી બે દિવસમાં બેન્ડ રિકવર કરી જશે પછી અમારા ફેમિલી માટે શાંતિ થોડુંક થઈ ગયા ગર્ભાશય માં ક્રેક કાપ પડી ગયેલો જેમને ચોવીસ કલાક પછી જાણ કરી ડોક્ટરે ચોવીસ કલાક સુધી અમને અંધારામાં જ રાખ્યા એમને ખાલી અમને એવું કીધું કઢી ત્રણ સેન્ટીમીટર કાપ છે પણ ઓપરેશન કરતા એમને સમજાયું કે એ પૂરેપૂરી રીતે ફાટી ગયેલું છે પૂરેપૂરી ફાટી ગયેલું છે ને ત્યાં બહુ બધા બ્લડ ક્લોટ ભેગા થયેલા છે એમણે અમને એવું સજેસ્ટ કર્યું કે આખે આખું ગર્ભાશય કાઢી નાખીએ ને એના કોન્સિક્વન્સીસ તો બધી રીતે મારી પેટની કન્ડિશન જાણીને અમે નક્કી કર્યું કે ગર્ભાશય કાઢી નાખીએ પછી અમારી પરમિશન થી અમને ગર્ભાશય કાઢી નાખ્યું પંદર મિનિટ માં ઓપરેશન બતાવ્યું બધા ડોક્ટર્સ અમને બહાર આવીને ક્લેરિફિકેશન આપ્યું કે ઓપરેશન વોઝ ટોટલી સક્સેસફુલ એન્ડ મારી બેન બે દિવસમાં માં રિકવર કરી જશે ને એમને પછી કલેક્ટરને ને અમે આવેદન આપ્યું છે કે આના પર પહેલા તો પૂરેપૂરી રીતે અમને સંતોષ મળે એવી જાણ થાય ને બીજી જે ગર્ભાશય પ્રાઇવેટ એજન્સીમાં માં છે એને ટોટલી ગવર્મેન્ટ ઓથોરિટીમાં એનું સ્કેન કરાવે અમને રિપોર્ટ આપે ને અમને જો સંતોષજનક એમણે જવાબ ના આપ્યો ને તો અમે આ રેલી પાછી કરશું એ પાછા જમા થશું જ્યાં સુધી અમને આ ન્યાય નહીં મળે વૈભવી પોતાનો એમનો જે ડોક્ટરનો લાયસન્સ છે જે જે બી બી હોય રીતે એમને સજા મળતી હોય એ થવી જોઈએ જેથી કરીને બીજા જોડે અમારી ફેમિલી પર જે બીતેલી છે એ બીજી ફેમિલી પણ ના વિટે હું વસંતભાઈ ટંડેલ ગુજરાત માછીમાળના મહામંત્રી અમારી સમાજની એક દીકરીને વર્ધન હોસ્પિટલ યારુચાર રસ્તા માટે ડિલિવરી માટે દાખલ કરવામાં આવેલી અને ડોક્ટરોની સંપૂર્ણ બેદરકારીને કારણે એને જીવ ગુમાવવો પડ્યો છે અને તેને કારણે અમારા સમાજમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો છે અને આજે હજારોની સંખ્યામાં કલેક્ટરને અમે આવેદનપત્ર પત્ર આપવા માટે બહેનોની સંખ્યા સાથે આપવામાં આવ્યા છે અહીંયા તો અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે અને યોગ્ય તપાસ કરીને એનો યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા સમાજમાં આક્રોશ છે અને અમે યોગ્ય ન્યાયની આશા રાખીએ છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે અને ભવિષ્યમાં એવું બીજાને પણ ન બને એ જ માટે અમે અહીંયા ખાસ કરીને પત્ર આપવામાં આવ્યા છે અને એ ન બને એ માટે અમારી ખાસ વિનંતી છે અને આ આક્રોશ થાળવા માટે માત્ર અમને જો ન્યાય મળશે તો જ આક્રોશ ફલવાશે નહીં તો આ આક્રોશ અમે શાંત થાય એવું નથી એની આશાથી હું તમને કહું છું એ બીજા દિવસે સવારે પેશન્ટનું જ્યારે એવું લાગ્યું કે પેશન્ટ ફિકું લાગે છે બરથી યોનીમાંથી બ્લીડિંગ બરાબર આવતું નહોતું પેટનો ભાગનું સંકોચન સારું હતું તો એવું એક અનુમાન થયું કે ભાઈ પેશન્ટનું આટલું બધું બ્લડ સુકામ ડ્રોપ થાય છે તો બસ એને ચકાસણી માટે જ બધા અમે રિપોર્ટો પછી કરવાનું નક્કી કર્યું કે ભાઈ સોનોગ્રાફીમાં જોઈ લઈએ કે ગર્ભાશય બરાબર છે કે નહીં સોનોગ્રાફીના રિપોર્ટમાં બી સૌ પ્રથમ તો ગર્ભાશય સારું જ આવ્યું પછી એમાં અંદરનો જે ક્લોટ દેખાયો એનું કોઈ ચોક્કસ નિદાન ના મળતા સીટી સ્કેન કરવામાં આવ્યું અને સિટી છે જેના કારણે ક્લોટ અંદર બન્યો હશે એટલે એના માટે થઈને પછી એવું નક્કી કર્યું કે આપણે પેટ ખોલીને એક વખત ગર્ભાશયનું ઓપરેશન કરી લેવું જોઈએ જેથી કરીને એમને આગળ જતા તકલીફ ના પડે પણ પેટ ખોલ્યા પછી અમને એવું ખબર પડી કે અંદર એમના ઘણા બધા લેયર્સમાં કટ હતું અને એક વસ્તુ પણ એમાં પૂરવા થઈ કે જેવું અમે ઓપરેશન ચાલુ કરીને પેટ ખોલ્યું એમાં ઇન્ટરનલ બ્લીડિંગ એટલે કે પેટમાં અંદરના ભાગે લોહીનો ભરાવો બિલકુલ નહોતો યોની માર્કમાં પણ એ બ્લીડિંગ આવતું કેમ કેમકે એ પાછળના ભાગે થઈને ક્લોટ જમી ગયો હતો જેની કારણે બ્લીડિંગ નહોતું બહાર આવતું નતું પેટના અંદર જમા થતું એ ક્લોટને બધું જ પછી અમે રિમૂવ કર્યા બાદ અંદરની દિવાલમાં કાણું પડેલું જોવાયું અને એ કાણું રિપેર થાય એવું નહોતું ધારો કે રિપેર કર્યા બી હોત તો એ પાછળથી બેનને તકલીફ રહે એના માટે થઈને એમના બે બાળકો જ સ્વસ્થ છે તો એવું નક્કી કરવામાં આવ્યું કે એમના જીવના જોખમ માટે થઈને એ ગર્ભાશય જ પૂરેપૂરું કાર્ય તો એમના માટે સારું રહે એટલે ગર્ભાશયનું ઓપરેશન કર્યું ગર્ભાશયના ઓપરેશન પછી પણ બેન એક કલાક સુધી સારા જ હતા એક કલાક પછી એમને અચાનક ખેંચ આવી અને પછી એમનું હૃદય બંધ કરવાની બધી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ તે વખતે પણ અમે ત્યાં જ હાજર રહીને બધું જ જે પણ સારવાર થાય એ બધું જ કરવાની કોશિશ કરી હતી એટલે પેલું કેવું હોસ્પિટલમાં છે એ લોકો પ્રોટોકોલ પ્રમાણે એમની મોકલતા હોય છે એટલે ત્યાં લેબોરેટરીમાં મોકલાવ્યું હતું અને ત્યાંથી લેબોરેટરીમાંથી સિવિલ હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે તમારી પાસે જ છે તો અમે એ પાછું સ્વીકાર નહીં કરીએ એટલે સિવિલ હોસ્પિટલ એવું કેવું છે કે અમારે એ પાછું નથી લેવું તમે તમારી રીતે રિપોર્ટ રેડી કરીને આપી દો પણ એ સિવિલ હોસ્પિટલ વાળા જેમને એક્સેપ્ટ કરવાની ના પાડી રહ્યા છે અમારા તરફથી તો કંઈ છે જ નહીં કે સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ થાય કે પછી પ્રાઇવેટમાં થાય એ રિપોર્ટ જ્યાં પણ થાય અમને એનો કોઈ જ પ્રોબ્લેમ નથી પણ સિવિલ વાળા એ વસ્તુ એક્સેપ્ટ કરવા નથી માંગી રહ્યા કે અમને એ રિપોર્ટ અમને એ ઘર પાસેનું સેમ્પલ નથી જોઈતું હા પણ એ સિવિલ હોસ્પિટલના જે અધિકારી આવ્યા હતા એમણે જ કીધું કે અમે એક્સેપ્ટ નથી કરવા માંગતા બાકી પ્રાઇવેટ વાળા તો એમને સેમ્પલ આપવા માટે રેડી જ છે પ્રાઇવેટમાંથી ફાટવું એ પણ હોઈ શકે જેના દ્વારા જે ક્લોટ બન્યા હતા એ ક્લોટ નાના નાના આખા બોડીમાં ફેલાયા હોય અને એ ક્લોટ ઘણીવાર મગજમાં જઈને બ્લોક કરીને પણ એમને એ વસ્તુથી હૃદય બ્લોક કરી શકે ક્યાં તો બ્રેનમાં ક્લોટ જામી શકે એવું બની શકે